જય માતાજી ખેડૂત મિત્રો, આજે આપણે જે શણાની વાત કરવાના છીએ અને માહિતી આપવાના છીએ કે ફ્લાવરિંગ માટે શું ટ્રીટમેન્ટ કરવું જોઈએ. જય માતાજી ખેડૂત મિત્રો, આજે મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હું આજે શેણા વિશેની થોડીક માહિતી આપીશ, તો વિડીયો અંત સુધી જોઈજો. તો આજે આપણે શેણામાં જે જે માવઠું થયું હતું, આપણે પહેલાં માવઠું પૂરું થયું તીકડ તરત આમાં ચણાનું વાવેતર કરેલું છે અને આમાં સાંઠી હતી, સાંઠી ઊભી રાખી હતી, પણ એમાં વસાળે બે સા કર્યા હતા. આ લાઈન દેખાય છે જે ખાલી, એમાં સા કર્યો હતો સાંઠીનો અને આમાં વસાળે ચણાના બે સા કર્યા હતા. તો ચણા બહુ સારા છે, સુકારો પણ નથી. અને ચણામાં તો એવું છે કે જે બળદની ઓણી આવે છે, બળદની હાથીની ઓણીએથી બે સા દાંડવેથી વાવેલા છે અને પાયામાં ડીએપી આપેલું છે અને ત્યારબાદ એકવાર નાઇટ્રોજન આપ્યું છે અને આમાં લગભગ છ છ પિયત આપેલા છે શેણામાં. જોઈ શકો છો તમે, શેણા સારા છે, એ ગ્રેડના છે. ને આમાં બે બે સ્પ્રે કરેલા છે. એક તો કોળપ માટેનો સ્પ્રે હતો પહેલો સ્પ્રે, અને ઈવળું માટેનો, અને બીજો સ્પ્રે જે કાલે કરેલો છે. આમાં બીજા સ્પ્રેમાં એક તાકાત આવે, બીકે એગ્રોટેકની તાકાત છે ઈવળું માટેની, અને બીજી જે ફ્લાવરિંગ માટેની છે ફેન્ટેક કરીને આવે છે તે આપેલી છે. અને ફેન્ટેકના ફાયદા જોઈએ તો એ ફેન્ટેક છે એ ફ્લાવરિંગમાં વધારો કરે છે, ફાલા ખરતા અટકાવે છે અને જે ફળ બનવાની પ્રક્રિયા છે એમાં વધારો કરે છે અને ફળ પણ મોટું બને છે. જોઈ શકો છો, લગભગ શેણા સુપર છે, એક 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 ગ્રેડના છે અને તમને બધા શેણા દેખાડું છે, લગભગ ક્યાંય સુકારો જોવા મળતો નથી, તમે જોઈ શકો છો. અને ફ્લાવરિંગ પણ એટલું બધું છે, જોરદાર ફ્લાવરિંગ છે. અને ફેન્ટેકનું તો મને રિઝલ્ટ સારું મળ્યું છે, ફ્લાવરિંગ ખૂબ જ સારું છે અને અને ઈવળ પણ નથી. બીકે એગ્રોટેકની જે તાકાત આવે છે લશ્કરી ઈવળ માટે, આ બંને એક સાથે સ્પ્રે કર્યા છે એટલે રિઝલ્ટ બહુ સારું છે.
અને આમાં બીજું જે પાછળથી શેણ્યા વયો હતા, જે હમણે હમણે એ થોડાક પાહા શેણ્યા છે, એ પણ ટ્રેક્ટરથી ત્રણ શેણ્યા વવાયેલા છે. તમે જોઈ શકો છો. આમાં કોઈ ટ્રીટમેન્ટ કરેલી નથી, ખાલી પિયત આપેલું છે અને પાયમ ડીએપી આપ્યું છે. તીકડામાં બે ત્રણ પિયત આપેલા છે બસ. અને આ એક ફિલ્ડ છે એ આગતરું છે. અને આમાં જે પ્રોસેસ કરવામાં આવી હતી તો એમાં કાલે જે સ્પ્રે કર્યો હતો બીકે એગ્રોટેકની તાકાત અને ફેન્ટેક, આ બંનેનો છંટકાવ કરેલો છે અને રિઝલ્ટ પણ બહુ જોરદાર છે અને સુકારો પણ નથી. જે ઓર્ગેનિક ખેતી કરતા હોય ચણાની એને માટેનો મેં આ અગાઉ પણ વિડીયો આપેલો છે કે સુકારા માટે કઈ કઈ ટ્રીટમેન્ટ કરવી જોઈએ. જોઈ શકો છો. ફ્લાવરિંગ ગણો તો ફૂલ ટેજમાં છે ફ્લાવરિંગ અત્યારે, અને જે ફ્લાવરિંગમાં વધારો થતો જોવા મળે છે. કોઈ પણ પાકમાં જ્યારે ફ્લાવરિંગની શરૂઆત થાય ત્યારે હંમેશા ફેન્ટેકનો ઉપયોગ કરવો, જેથી ફ્લાવરિંગમાં ખૂબ જ ઝડપથી વિકાસ થાય છે અને ફ્લાવરિંગ પણ ખૂબ સારું આવશે. લગભગ ક્યાં એક પણ છોડ સુકાતો નથી, તમે જોઈ શકો છો. અને આ ચણામાં નિંદામણ પણ એકવાર જ કરેલું છે, બીજી વાર નિંદામણ નથી. જોઈ શકો છો. અમુક અમુક પણ ફળ પણ બનવા માંડ્યા છે, જોઈ શકો છો તમે કે કેરી પણ બનવા માંડી છે.
અને શેણામાં જે રોજ ભૂંડ આવતા હોય એના માટે મેં બે તાર બાંધેલા છે અને ગ્લોપડી બાંધેલી, માથે એક ત્રીજો તાર છે પણ એ પ્લાસ્ટિકનો છે, જેથી રોજ ભૂંડ ઓછા આવે. લગભગ એ ગ્રેડના છે. આવા ક્યાંય આટલા વિસ્તારમાં ક્યાંય શેણા જોવા મળ્યા નથી. ઘણા ઠેકાણે સુકાય છે શેણા. અને આ વખતે શેણામાં સુકારો જોરદાર આવ્યો છે, અમારે લગભગ નથી આવ્યો. એનું કારણ એ જ છે કે શરૂઆતમાં હંમેશા પંદર દિવસ થાય ત્યારબાદ જ શેણાનું પિયત આપવું જોઈએ. અઠવાડિયે ને અઠવાડિયે પિયત આપવાનું નથી, પંદર દિવસે ને પંદર દિવસે પિયત આપવાનું છે. તાણે તાણે જેમ શેણા પાશો તેમ સારા વિકાસ થાય છે. જોઈ શકો છો તમે શેણા એ ગ્રેડની. જો વિડીયો મારો ગમ્યો હોય તો ખેડૂત મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય જવાન, જય કિસાન.